દિલ્હીમાં ભાજપનો ભવ્ય વિજય થતાં થરાદ ભાજપ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.
દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં બમ્પર બહુમતી સાથે ભાજપે ઐતિહાસિક વાપસી કરી અને વિજય મેળવ્યો હતો, જેને લઈને થરાદ ખાતે તાલુકા અને શહેર ભાજપ સંગઠન દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી અને એકબીજાનું મોઢું મીઠું કરાવી અને ભાજપ વિજયી બની તે બદલ ખુશી મનાવી હતી. જેમાં એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, જેતસીભાઈ પટેલ, મદનલાલ પટેલ, દાનાભાઈ માળી, શહેર પ્રમુખ જૈમીન પ્રજાપતિ, પ્રતાપ સોની, ઉમેદભાઈ પરમાર, મેવાભાઈ રબારી, વશરામભાઈ રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહી ઉજવણી કરી હતી.
દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની બહુમતીની સરકાર બની છે અને એના ભાગરૂપે આજે થરાદ શહેર અને થરાદ તાલુકા દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મહામંત્રીઓ દ્વારા અને બધે જ આગેવાનો દ્વારા આજે એનો વિજયોત્સવ ફટાકડા ફોડી અને મીઠું મોઢું કરી અને બધા આગેવાનોને આજે ઉજવેલ છે.